આઈસેજ ગુજરાતના મંત્રી સાહેબને ત્યાં અહીંયા જવાનું છે. આટલો રસ્તો છે, બરાબર. અને અમદાવાદની તો શું વાત કરવી ભાઈ, વારો ના આવવા દે સર્કલ ઉપર. લક્ષ્ય આપણું હતું જોગમાયા ગૌશાળા, આપણા મિત્ર દશરથભાઈ. જય માતા, જય માતા.
જય માતાજી.
કેમ છો?
બસ મજા મજા.
કરજી.
Different line.
Different line. ઢેલિયાને થોડો દૂર કરો તો આમ. હા, હમણાં તમે લીધો એ છે કે નહીં? હમણાં લઈ આવ્યા ને?
ત્યાંથી આવ્યો.
બરાબર.
અને એની મધર છે બધી ઓલ્ડ બનાવી, એ નાવિયાણીથી લીધી છે મેં. હા, તમે આવો ત્યાં બી.
આર્યા, બરાબર. આજે કરજી આપણે જોયો આંખલો, એની બેન.
એની બેન.
બરાબર.
નાગફણી પોતે.
બરાબર. શું નામ હે?
નાગફણી.
વાહ. આપણે દૂધ દશરથભાઈ આપ્યું, આપણે પૂરું કરી નાખ્યું. હવે એનો વારો આવ્યો છે. જો તમારું પશુ સિલેક્ટ ના થાય તો નિરાશ થવાની, હતાશ થવાની કોઈ જરૂર છે નહીં.
નથી,
તમે ત્યાં જરૂરથી આવજો. જે એના પશુ સિલેક્ટ ના થાય એને તો ફરજિયાત આવવાનું છે, ફરજિયાત આવવાનું છે, બરાબર ને?
ફરજિયાત આવવાનું. એ હા, એ લોકોને ફરજિયાત આવવાનું ત્યાં.
હું માનું ખાલી ગુજરાતનું માનું, એની અંદરથી ફક્ત બ્યુટીની અંદર 20 ગાયો સિલેક્ટ થાય, એ કેવી ગાયો સિલેક્ટ થશે?
ગુજરાત. સાચું,
કેવી ગાયો?
બહુ સારામાં સારી હોય.
તમે એના નખમાં પણ ક્યાંય તમે કે એના એક એક પૂંછડાના વાળની અંદર પણ ખામી ન કાઢી શકો.
ના, સાચું.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત તો આમ અલગ જ થઈ છે અને સાંજના 5 વાગે થઈ છે. કુલદીપભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
હે રામ રામ.
રામ રામ.
હવે અત્યારે મારે જવાનું છે, કાલે તો રજા હતી કારણ કે હું અત્યારે છું અમદાવાદની અંદર અને હોસ્પિટલના કામથી આવ્યો છું, બરાબર. અને અત્યારે મારે જવાનું છે, મારે ને કુલદીપને બંનેને આઈસેજ ગુજરાતના મંત્રી સાહેબને ત્યાં, બરાબર ને? એડ્રેસ બતાવો, કેટલું થાય છે અહીંયાથી?
અહીંયાથી 22-23 કિલોમીટર જેવું થાય છે.
કોઈ વાંધો નહીં ભાઈ, ઝપાટો કરો. અને ગાડી આપણી પડી છે આમ સામે, દેખાય રી? નહીં દેખાય, બીજા માણસો દેખાય છે. અહીંયા જવાનું છે, આટલો રસ્તો છે, બરાબર. તો બસ અહીંયાથી આપણે નીકળીએ. હવે અત્યારે વાગ્યા છે 5 અને જોઈએ છે અહીંયાથી ફક્ત 22 કિલોમીટર છે, પણ 22 કિલોમીટર અમદાવાદની અંદર આપણે પાર કરતા કેટલો સમય લાગે છે, બરાબર. સાંજ પડ્યા પહેલાં, અંધારું પડ્યા પહેલાં આપણે ત્યાં પહોંચી જાય તો સારું. તો શું, જે ગૌશાળાએ જાય છે ત્યાં ગાયો બહુ સારી છે, ખૂબ સારી છે, બરાબર. તો જોવાની મજા આવવી જોઈએ, બરાબર. એટલા માટે જ આપણે જાય છે. અને થોડોક હું એ રિલેક્સ થઈ જાઉં અહીંયા. કુલદીપભાઈ, તમે તો રિલેક્સ જ છો, બરાબર.
રિલેક્સ છીએ.
આપણું થોડુંક મન હળવું થાય એવું કામ કરીએ, મતલબ એવી જગ્યાએ જાય છે. તો ચાલો હવે નીકળીએ ગાડી લઈ અને આપણા ડેસ્ટિનેશન તરફ. તો હું ને કુલદીપ આપણા ડેસ્ટિનેશન મંત્રી સાહેબને મળવા માટે છે એ નીકળી ગયા છે. અને અમદાવાદની તો શું વાત કરવી ભાઈ, વારો ના આવવા દે સર્કલ ઉપર. તો એ ધીમે ધીમે કાચા ડ્રાઈવર છીએ આપણે, પણ ધીમે ધીમે નીકળી ગયા છે. જો રસ્તો બતાવો, કોઈ મોટી બિલ્ડિંગ હોય ને કોઈ મોટા રસ્તા, બાપો બાપો, આમાં કેમ હલાવો કુલદીપભાઈ રોજ તમે?
આપણે ભાઈ ટુ વ્હીલર વાળા છીએ, ટેવાઈ ગયા એના.
હા, ટેવાઈ ગયા છો નહીં તમે? સાચી વાત. નહીંતર ઓમ ક્યાંથી કોણ આડી નાખી દે એને કોઈ ખબર જ નહીં પડતી ભાઈ. અઘરું છે ભાઈ બહુ.
મિત્રો, આપણે અમદાવાદથી નીકળીને આપણા લક્ષ્ય સુધી પહોંચી ગયા અને લક્ષ્ય આપણું હતું જોગમાયા ગૌશાળા. આપણા મિત્ર દશરથભાઈ. દરવાજો ખુલ્લો છે કે લોક પડ્યો છે? ખુલ્લો ખુલ્લો ખુલ્લો. ચાલો, દરવાજો બંધ કરી નાખો. હવે અંદર જાય. ગાડી પડી છે ભાઈની સામે અને ભાઈને આપણે મળીએ, દશરથભાઈને અને આઈસીએસના મંત્રીને. આપણા મિત્ર જો સામે બેઠા છે. જય માતાજી મોટા માણસો, શું કહો, શાંતિ? જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કેમ છો
બસ મજા મજા. હા,
તમે યાર? અમે અમદાવાદમાં 2 દિવસથી એને કાંઈ કહેતા નહીં, અમને ફોન ફોન કરતા નહીં.
એવું.
હે મંત્રી સાહેબ આઈસીએસના, શું કહો, શાંતિભાઈ?
મજા. અરે પહેલા પાણી પહેલા બધી મજા.
શું કે ગાયો બધી, ગાયો મજામાં ને બધી? પાણી પી ને સૌ પ્રથમ તમને ગાયો બતાવી દઉં, અંજવાળું છે ત્યાં, બરાબર ને? હવે આપણે હે સૌ પ્રથમ તો ભાઈની બધી ગાયો જોઈ લઈએ, દશરથભાઈની. એટલે શું અંજવાળું છે ને ત્યાં ગાયો બધી જોવાઈ જાય. અંદર દોવાઈનું કામ ચાલુ છે એટલે અંદર જો જવાશે તો જાશું, નહીંતર પહેલાં બારે રાઉન્ડ મારીએ, બધી ગાયો જોઈએ. અને છેલ્લે રહી ને એ તો આપણે વાગડ વિસ્તારમાંથી આવી છે, ત્યાં ચરવા માટે મૂકી હતી અને કાલે જ આવી હતી. હે બારે બારે આપણે ફરી લઈએ.
અડધો કલાક લાગશે.
તોફાની નહીં ને કોઈ
એ તો વાંધો નહીં, હું ઊભો તો વાંધો એટલે ઘડીક વાર કરશે પછી.
એમ ને?
બરાબર,
કુલદીપ ધ્યાન રાખજો ભાઈ.
વાંધો નહીં. કરજી કરજી
દશરથભાઈનો આંખલો આ કણજી કડજી કડજી કરજી.
કરજી કરજી. Different line,
Different line. શું છે એની લાઈન?
એની લાઈન ડિફરન્ટ છે. એની છેડો અડે છે. એના ફાધરનું નામ છે ભૂરો.
બરાબર
એની માં હતી હાતલપુરની.
બરાબર. આ બધી ગાભણી ગાયો લાગે નહીં આ વાડાની અંદર?
હા, આ ગાભણ ગાભણ છે. કોઈ અમુક દૂધ આપતી બંધ કરી છે.
વહુકાવેલી.
એ બધી જૂની ગાયો બધી.
બરાબર.
ઓલી અમારા બહુ દૂધવાળી છે કાબેર.
આજે આગળ ઊભી કેટલું દૂધ હે એમાં?
એમાં આખા દિવસનું 20 લીટર.
બરાબર.
હમણાં થોડી મોડી પાડી. કબીર કબીર કબીર.
અને સરસ. બાકી બીજી હોડકીઓ
હવે તો બીજી અંદર છે. હા, બધા બાજીયાની છે ઓળખા. મોટો બાજીયો છે ને રવેચી મંદિરનો, એની
હવે એની છે આર્યા. આ તમે ત્યાં અહીં આપણે બાપુ દાદા જ લઈ આવ્યા?
આ બી એની,
બરાબર.
આ બી એની. પછી બીજા ઓળખા એક આ વ્હાઈટ બી એની.
બાજિયાની.
બાજીયાની.
બરાબર.
બીજા ઓળખા વીએ ગયા બધા અંદર છે.
બાજિયાની કેટલી લઈ આવ્યા હતા ટોટલ તમે?
10 લાખ.
બરાબર.
આ પેલી પેલી કાળી ઊભી એ બી એની.
બાજિયાની. સરસ.
ત્યાંના અંદર બી છે. Hill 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 hill.
આ નામ શું હે?
ઢીલિયું.
ઢેલિયો.
આ મોરાડિયાની લાઈનમાં છે.
બરાબર
મોરાડિયાથી ઝાલોરિયો.
બરાબર.
ઝાલોરિયાથી આનો ફાધર નામ હતું ધમોરિયો.
ધમોરિયો.
અને એની માં હતી ધમોર, 35,000 મળે આપણા.
બરાબર.
એનો આ ઢેલિયો.
ઢેલિયાને થોડો દૂર કરો તો આમ. હા, હમણાં તમે લીધો એ છે કે નહીં?
આ હમણાં લીધો.
હમણાં લઈ આવ્યા ને?
ઢીલ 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 ઢીલ.
આ આ આ આ વાછડી રહી તમે મારી ખ્યાલથી અમે ત્યાં પાંજરાપુરમાં મુકાવી હતી, એના મા બાપ એક હશે મારી ખ્યાલથી.
હા, એ બધી. હા,
હા રહ્યા.
આ બી બાજીયાની.
આ જે વચ્ચે ઊભી. બરાબર. આ ત્યાં વાગડમાં હતી, ત્યાં લઈ આવ્યા ની, એટલે થોડી નબળી પડેલી છે.
નબળી પડી. કાલે જ આવી એ બધી.
બરાબર.
કાલે આવી. બીજી ઓલી નાવિયાણી તમે લીધી હતી ને ચાર ભેગી, ત્યાં બેઠી. ગજે ચાલો ચાલો, ચારે ચાર ભેગી બેઠી. એક જ ચારે ચાર કોપી જ છે.
આ ચારે ચાર નીચે બેઠી છે.
એક ઊભી અને ત્રણ.
બરાબર
એનો છેડો અડે, આમ તો સુભાષણ જ અડે છે. એનો ફાધર આવ્યો હતો ત્યાંથી આવ્યો.
બરાબર.
અને એની મધર છે બધી ઓલ્ડ બલાની, એ નાવિયાણીથી લીધી છે મેં.
હમ હમ
અને આની માં હજુ જીવે છે. આ જે ઢેલિયો બુલ છે ને એની માં હજુ જીવે, એ ત્યાં જ છે.
બરાબર. એ ક્યાં હાલ હતા?
આપણે આ ગામ છે ઉંડડી, ઉંડડીની બાજુમાં નવા કરીને ગામ છે, ત્યાં છે.
હમ હમ
અને આ ત્યાંથી જ આવે છે.
બરાબર.
પેલા નાનો હતો ત્યારે આપણે જોયો હતો, પછી ત્યારનો આપણા પસંદ હતો, નજરમાં હતો.
નજરમાં હતો એમ ને? <laughs> સાચી વાત.
2-3 વર્ષથી પ્રોસેસ કરતા હતા, પછી મળી ગયો તો લઈ આવ્યા.
ફાઇનલી સક્સેસ થઈ ગયું આપણું મિશન.
સક્સેસ થઈ ગયો. એના ઢોર લઈ ગયા.
બરાબર.
ઢોર પહેલા વેતરમાં દૂધમાં બહુ સારા સારા.
એમ? ના ના, સરસ.
અને ત્રીજી પેઢીએ જાલોરી અડે.
બરાબર. ના ના, બહુ સરસ ભાઈ. ગાય બધી ચરવામાં અત્યારે મસ્ત છે નહીં?
એકદમ બધી
ના, અહીંયા આવીને નીણ ખાય. એક વાર બધી બહાર લ્યો ને કે નહીં હેરાન કરવી અત્યારે?
આવી જશે.
લ્યો ને, એટલે બધી જોઈ લે ને ભાઈ. આપણે આ ગાયો બધી બહાર લે એટલે બરાબર હું અંજવારે તમે જોઈ શકો બરાબર ને, અંદર દેખાતી નહીં બરાબર. જોજો, આમાં ધ્યાન રાખવું પડે કુલદીપ ભાઈ. હા, આમાં આવે કોઈ કે શું કામ ભાઈ તમે આવું અમને હેરાન કરો? બધું શું એક નજરે દેખાઈ જાય બારે હોય ને તો અંજવારામાં વ્યવસ્થિત.
હા, બી રાવતિયાની.
આર્યા? બરાબર. એ તમે ક્યાં લઈએ?
એ નાવિયાણીથી લીધી હતી મેં.
બરાબર, એની પાસે.
એક વેતર વિયાણ.
બરાબર. એમાં કેટલું દૂધ રહ્યું હે?
એમાં પહેલા વેતરમાં અમે છે ને 6 લીટર દૂધ દોયું બચ્ચા સાથે.
સરસ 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 સરસ. દૂધવાળી લાઈન એ તો છે જ ને ભાઈ.
એની માં મૂળ જૂની છે ને, ત્યાં આપણે ગીગડી મંગલદાન બાપુ હતા ને, એમની માનું નામ હતું ટોડી.
હોવે. બરાબર.
એ માલી છે અને એના બાપ છે આ રાવતીઓ. પેલી છે મોટા રાવતિયાની.
આ ગુલાબી કલરના પારા.
રાવતીઓ, મોટો રાવતીયો. નહીં નહીં, આગળ રહી, આગળ રહી બ્લેક મોટી.
ઓ, બરાબર બરાબર.
મોટા રાવતિયા.
હમ હમ.
આ કુંજિયાની, આ કૈયારી છે.
બરાબર.
એ બી કુંજિયાની બ્લેક ઊભી છે.
અરે.
આ ઢાલિયાની, આ રામોલ ઢાલિયો ગયો હતો ને કૈયારીથી.
બરાબર. આ રહ્યા છે ઈ વાછડી?
એ વાછડી તો ત્યાંથી હમણાં એક મિત્ર આપણે લીધી છે નદી પરથી, એમને અહીંયા મોકલી છે ફેવડવા.
બરાબર.
ઢેલ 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 ઢેલ.
કઈ ઢેલ આ રહ્યા છે મુજડી?
એ મોટી છે. એ આપણે બચ્ચા લેવા માટે લીધી.
આ રહ્યા. બરાબર.
જૂની ગાય છે, બચ્ચા લેવા માટે.
હમ હમ. ના ના, સરસ સરસ.
નાનાથી ક્રોસિંગ થઈ ગઈ, 20 દિવસ થયા.
આ અહીંયા આપણે આ કડજી અહીંયા, કડજી નહીં, કરજી કરજી અહીંયા એને કેટલો ટાઈમ થયો છે?
કરજી. કરજીને આ અહીંયા ગણો ને 5 એક મહિના જેવું થવા આવ્યું.
તો હજી બચ્ચા આવવામાં વાર લાગશે, 5 મહિને.
વાલા એના બચ્ચા પણ બહુ સારા આવે છે, એનું બહુ જેનેટિક્સ બહુ સ્ટ્રોંગ છે એમ.
ના ના, સરસ સરસ ભાઈ.
એની ડોટર બી આપણા જોડે છે, હું તમને બતાવું, અંદર છે.
મિલ્કિંગમાં હે?
હા, ના, એ હવે વિયાણમાં તૈયારીમાં છે. પહેલું વેતર વીઆઈ હતી.
બરાબર.
એની ડોટર અમે બચ્ચા સાથે 7 કિલો દૂધ દોઈ હતી અને હમણાં એક મહિનો છે એને ડ્રાઈવ કર્યું છે. દૂધમાં બહુ સારી છે એની લાઈને.
ના ના, સરસ.
સાઈ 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 સાઈ.
હવે આપણે જોઈએ જે આપણે ત્યાં પાંજરાપોળમાં સેવા માટે જે રોજી આવી હતી એની મધર, એની માતા આર્યા.
મુજી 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 સાઈ.
આર્યા હે. અનમોલ રતનભાઈ તો ખોઈ હો આપણે. સાચી વાત.
પછી ગાભણ છે ભાઈ.
અત્યારે ગાભણ હે?
પછી ગાભણ.
ના ના, સરસ.
એ બી કુંજિયાની છે.
આ કુંજિયાની અને જે રોજી હતી
એ બાજ મુજિયાની.
એ મુજિયાની.
મુજિયાની આપણો જે છે ને હાલ કનુભાઈ છે ને, આ ભાઈ માલજીભાઈ ને કનુભાઈ બે ભાઈ નથી, રણછોડભાઈના દીકરા.
હોવે.
રણછોડભાઈ કૈયારી, ગામ તાતિયાણા, એમના જે મુજિયો છે ને એની હતી રોજી.
બરાબર બરાબર. હમ હમ હમ. સરસ.
આ બધી આપણે ગાયો જોઈ લીધી છે. દશરથભાઈની સામે વોડકીઓ જોઈ, બરાબર. અને દોવાઈનું કામ તો હજી ચાલુ હશે નહીં?
ચાલુ છે.
ત્યાં સુધીમાં ચાય આવી ગઈ છે, ચાય પી લે. ચાય પીને પછી બીજી ગાયો અંદર જોઈએ. હવે અંધારું પડી ગયું છે, પણ જેવી દેખાય તેવી જોઈ લેશું. હવે આપણે અહીંયા શેડની અંદર આવી ગયા છે. અહીંયા જે ગાયો રહી કાં વિયાવાની હોય ને કાં પછી મિલ્કિંગમાં હોય એવી ગાયો છે, દૂધ આપતી અને ગાભણ ગાયો કે જે ટૂંક સમયની અંદર વિયા છે. એટલે દૂધની ગાયો તો ઘણી લાગે ભાઈ.
દૂધની ગાય વિયાણ ચાલુ છે ને, પાછું વિયાણ ચાલુ થઈ ગયું.
વિયાણ ચાલુ થઈ ગયું?
વિયાણ ચાલુ થઈ ગયું.
બરાબર. ના, ત્યાં બહુ અંદર નહીં જવું આપણે, અહીંયાથી જોઈ લઈએ.
એમ તો નહીં બોલે, ધીરે ધીરે વાંધો નહીં, ધીરે ધીરે આવતા વાંધો.
એમ
અમે હમણાં કીધું ને કરજીની બેન,
આજે કરજી આપણે જોયો આંખલો, એની બેન.
એની બેન
બરાબર.
કરજી અને એ બે એક જ ભૂરા.
ના ના, સરસ.
આ સેકન્ડ ટાઈમમાં આવી, ફર્સ્ટ ટાઈમમાં હમણાં જ મહિનો ડ્રાઈવમાં મૂકી છે.
બરાબર. કેટલું દૂધ હતું આમ?
વાછડો બીજા અંદર. પહેલાં વેતરમાં 7 કિલો દૂધ આવી.
ના ના, સરસ સરસ.
અને એવું નહીં કે અડદમાં બંધ થઈ જાવ, એવું નહીં, એક મહિનો ડ્રાઈવમાં મૂકી છે.
બરાબર. આમ દોવાણનો સમય લાંબો ઘણો.
લાંબો ઘણો અને દૂધ બી ઘણું.
દૂધ ઘણું. ના ના, સરસ. ગાયો તો એવી હોય તો જ મજા દે.
હા, હમણાં અમે આ બ્રીડિંગમાં લીધી છે અમે. આ જૂની ગાય છે બહુ,
બરાબર.
ગાય બહુ સારી છે, ઓલ્ડ બ્લડ લાઈન છે. જે જામવાળાવાળા જહાભાઈ કરશનભાઈ રહે ને એમની બગ્ગીઓ કહેવાય, એમની પહેલાંથી બધી બગ્ગી ગાયો કહેવાતી ને, એ બધી બગ્ગીઓ મારી છે.
બરાબર. હા હા.
એટલે કે આ અમારા વિયાણમાં છે.
બરાબર.
આ મેં અલુવાસથી લીધી છે. પછી આ હમણાં ઓલા રાજનંદીવાળા એમને વિડીયો બનાવી હતી ને તૈયારીમાં, બચ્ચું ઉપાડીને આવતા હતા ને વરાખવાળી ગાય હતી.
ઓય ઓય.
આ નાગફણી પોતે, નાગફણી,
બરાબર. શું નામ હે? વાહ, નામ પણ અલગ યુનિક લઈ આવ્યા, જેવી બ્લડ લાઈન છે એવું.
નાગફણી.
નાગફણી.
એની ડોટર બી મારા જોડે છે. એની ડોટર અત્યારે સેકન્ડ ટાઈમમાં 7 કિલો દૂધ આવી બચ્ચા સાથે. એ બચ્ચું જ આવે.
કઈ? અહીંયાથી આ પાંચમી રહી?
ના, છઠ્ઠી.
છઠ્ઠી, બરાબર
એની ડોટર પહેલાં લાવ્યો હતો, પછી હું એ લાવ્યો.
છે. બરાબર.
અને એની બીજી ડોટર જે છે એ આઈસીએસમાં સિલેક્ટ થઈ છે, આવવાની છે.
એમ?
એની જ છે, ગયા વેતરની વાછડી.
બરાબર.
પછી આ ઓલી જમની ગાય જે હતી ને, તમે પહેલાં જોઈ હતી વચ્ચે, અહીંયા અમારા રોહનભાઈને બધા લાવ્યા હતા જમની ગાય, જે તમે જોઈ છે 8,11,000માં વેચાઈ હતી. આ એની જ છે જમની.
આર્યા કઈ?
એ બી ત્યાંથી જ છે, મુજિયાની છે. જૂનો હતો મુજિયો, એ આ ઊભી એ મુજિયાની.
આર્યા.
એની તો એક જ આકલાની બસ.
બરાબર. હાલો હાલો ભાઈ.
આ બાજિયાની છે,
બરાબર.
જે હાલ છે ને ઉનાલી આપણે ગોપાલભાઈ જોડે બાજીઓ, બાજિયાની છે.
હમ હમ હોવે.
એક ખબર છે તમને કે ખ્યાલ હોય તો, ગયા વર્ષે મેં નાઇટમાં એક ગાય લીધી હતી ને બચ્ચું ગભે નાખીને આવે છે, વિડીયો બહુ વાયરલ થયો હતો.
હોવે હોવે હોવે.
હા, એ ગાય છે.
તમે આ ગાડીની લાઇટમાં દેખાય છે ભાઈ. હા,
હા, નેરિયામાં ગાય પાછળ કાંજી બી આવે છે. હા, બસ એ જ ગાય.
સાચી સાચી વાત.
એ ગાય બી બંધ ના થઈ, દૂધ આપતા ચાલુ દૂધમાં ગાય વીઆઈ ગઈ. ગયા વર્ષે જ મેં લીધી હતી.
ના ના, સરસ. બરાબર.
દૂધ છે એટલે બ્લડ લોહી પકડશે નહીં.
ના ના, એ તો સમજીએ છીએ આપણે.
એને અત્યારે હાલ બચ્ચા સાથે 7 કિલો દૂધ છે, આને 10 કિલો દૂધ છે.
હમ હમ.
આ બી 35,000માં લાખલાની છે,
બરાબર.
જૂની છે.
હમ હમ.
પછી આ રોજિયાની છે.
હમ.
રોજિયો બુલ હતો ને જે ખાનુભાઈ જોડે, રોજિયાની, જે અહીંયા મહેસાણા આવે છે ચૌધરી એમની જોડે, જગાભાઈ ચૌધરી છે ને, એમના રોજિયો આવે.
હોવે. હમ. જગાભાઈ.
આ બી આ ચાલે છે લાઈનમાં છે. આ બાજિયાના ત્રણે ત્રણ,
આ એક બે ત્રણ, આ ત્રણે ત્રણ ગાય ઓળખીઓ રહી.
આ ત્રણે ત્રણ વળખા બાજી.
ફર્સ્ટ ટાઈમર છે ને બધી ની?
ફર્સ્ટમાં. પછી સામે ઊભી એ બી બાજિયાની.
આ અહીંયા જોઈ રહી સામે.
સામે જોવે.
બરાબર. ના ના, બહુ સરસ.
ઓલી હમણાં કીધી ને નાગફણી અહીંયા આવી.
હમ
રાવળાસરમાં જે કાબરી ગાયો હતી ને પેલી જૂની, એ મળે ચડવાની.
હમ. ના, બહુ સરસ ભાઈ. ગીર તો બધી આપી દીધી નહીં? હવે કોઈ નહીં રાખી ને?
આપણે શોખ થઈને સેવાથી ને બ્રીડિંગમાં આપણે રસ બહુ છે, એમાંથી આપણે રાખી છે.
ના ના, સારી વાત, સારી વાત છે ને ભાઈ. ભાઈ એના કામથી જાય છે કંઈક અંદર અને આપણે બધી જોઈ લીધી દશરથભાઈની જોગમાયા ગૌશાળાની ગાયો. હે, હા તો જુઓ,
આટલા ઉભા રહીએ.
જોજો પાછળ જોજો.
બસ બસ બેટા, મહેમાન ભલે લાવું કરે.
નહીં તો એવું ના કરે તો કાંકરેજ ના કહેવાય ને.
આ તો બાંધેલી નાખે છૂટી મારા બેટા બહુ રાખવા. ખાવાનું મૂકી દે એમ, ખાવાનું મૂકી દે બધી.
સાચી વાત. ઉછેલી ઊભી
એ છે ઢાલિયાની, જે આપણે અહીંયા શોભાસણ છે ને ધોરો ઢાલિયો ટીનાભાઈનો, એ ઢાલિયાની છે.
હોય. બહુ સરસ ભાઈ.
એ ફર્સ્ટ ટાઈમમાં છે, વિયાણ ઉપર આવી ગઈ છે.
હા, આ બાજુ બધી ગાયો એક બે વેતરમાં જ લાગે છે ની આ સાઈડની?
હા, બધી બહુ મોટી ઓછી.
હા.
આ બધી પહેલા બીજા વિતરવાળું.
મોટી ગાયો ત્યાં બાંધી છે સામેના સેક્શનમાં.
મોટી જે છે એ મોટી ત્યાં.
ના ના, સરસ.
થોડી ગાયો જોવાની રહી ગઈ હતી અહીંયાથી, એ બતાવી દીધી દશરથભાઈએ. અને હવે થોડી વાર અહીંયા આપણે બેસું. આ જે સીટ રહી ને મહેમાન ગતિ માણવા માટેની, અહીંયા કરજી કેમ અહીંયા ઊભો? કરજી,
ચોપો ખોલે, લોક કરેલો.
કરજીને બરાબર જુઓ, હવે બરાબર ઊભો છે. કરજી, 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 કાન સીધો કર માર ભાઈ, એટલે ફોટો પડે એકાદો.
જા જા જા, ફટાફટ ખોલતો.
કરજી, કરજી, હે કરજીડા, લેન માર ભાઈ, એક ફોટો પડાવી લે. આને કોને એકાદો ફોટો પડાવે?
ઊભો નહીં, બહુ સ્ટ્રોંગ ભાઈ.
હા હા, તમારું માન્યું હોય એમ તો માલિક તો માલિક જ છે ને. ના ના, સરસ ભાઈ.
અત્યાર સુધીમાં મારી 35 વર્ષની ઉંમરમાં આ જે આખોરીને તમે જોઈ લો, મેં બે જ જનાવરમાં જોઈ છે.
હા, આ કરજીને આંખો રહી
હા,
કેવું હે એવું કેમ કેશો કે નહીં કેવો?
બે જ જનાવર મેં 35 વર્ષની ઉંમરમાં જોઈ.
બરાબર.
મૂળ એની લાઈન એ જ હતી, એની લાઈનમાં જ હતું એમ.
હા બરાબર, એની ખાસિયત છે એ.
ખાસિયત છે આંખો ઓછા આવા બુલ અમુક ગાયોમાં જોવા તમને મળશે, પણ ઓછું જ એમ. મેં મારી 35 વર્ષની ઉંમરમાં બે જ જોઈ છે.
આંખો નહીં,
હા, રી આંખો. એક જયરામભાઈ જોડે લાખી ગાય હતી જૂની, એક લાખીમાં આંખો હતી અને એક આમાં આંખો છે.
બરાબર. હા
બાકી અત્યાર સુધીમાં તમે પોતે જોજો, આખું કચ્છ વાગડ બધું ફેંચજો, આવી આંખો નહીં મળે.
એમ ને, વાહ વાહ, બહુ સરસ. વળી એક વાર જોઈ લ્યો આંખો. ના ના, ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ. આપણે ચાય પી લીધી અને આ બધાએ દૂધ પી લીધું. પછી જો બહાર આવ્યા છે ફરવા, વોકિંગ કરવા. કેમ કે મારે ભાઈ અમદાવાદ ને આ તો કચ્છ જેવો ખુલ્લો વગડો તો નહીં. આવો આવો, બારે બારે ફરશે કે?
ઘડીક વાર આવશે પછી નીકળી જાય. લો, થોડું થોડું દૂધ પીઓ, થોડું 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 નહીં થાય, થોડું
ના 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 ભાઈ, ના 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 ના,
ના ના ના,
થોડું.
એ ના, એ તો થોડું કહેજો.
અમારે માન છે, માન તો કરવું પડે. હા, થોડું થોડું આપો.
ઢોરા છે, ઢોરા છે, બસ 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 બસ, ઢોરા છે ભાઈ.
અરે એ રહેવા દો.
થોડું થોડું.
થોડું એવું નહીં પીતો દૂધ. બસ બસ બસ
તમારે પીવું પડશે હો ભાઈ, વાટકો લઈ આવો
હા હા, હું એ લઈ લઉં.
બસ બસ બસ.
કે ડાયરેક્ટ.
અલ્યા ભાઈ, લાય મારા ઓલે લેતો હોય તો ઓણી લેતો એક ચા લેતો.
હા બસ,
વાટલું લાવજો, વાટલું ભાઈ ના. એ યુવરાજ અહીંયા બરાબર જા, માટી નાખે લઈ લેજો.
આપણે તો ઓકે કરી નાખ્યું. કુલદીપભાઈ તમારું શું થાય? આમ ઘણા દીએ સાચા દૂધનો સ્વાદ આવ્યો છે મારા ભાઈ.
આ બ્લેક છે એ નહીં.
આ બીજા બચ્ચા અહીંયા જો બારે દૂધ પીને.
આ ગોમતિયાના. હા, એ આ
આ જે ધોરા દેખાય રહ્યા બધા ગોમતી ને?
હા, બધા ગોમતિયાના.
આપણે દૂધ દશરથભાઈ આપ્યું, આપણે પૂરું કરી નાખ્યું, હવે એનો વારો આવ્યો છે. અને હવે એક બીજી વાત કરી દો આપણે, જે આઈસીએસમાં આજે આ વિડીયો તમે જોશો ત્યારે તો આવી ગયું છે પરિણામ એનું, પણ અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા ભાઈ?
4:30.
બસ હવે 1.5 કલાકની અંદર છે એ જે 200 પશુઓ સિલેક્ટ થયા છે એનું પરિણામ આવી જશે, જે પશુ માલિકના પશુ સિલેક્ટ થયા છે એનું. અને જે ન થાય એના માટે એક મેસેજ આપી દો મંત્રી સાહેબ, જે મિત્રોના પશુ સિલેક્ટ ના થાય એને હું એકવાર કહી દઉં કે તમે એકવાર ત્યાં આવો, બરાબર, અને જુઓ, બરાબર ને, કે હા બરાબર
હા, એ ત્યાં એ લોકો આવે ને ત્યાં જોવે તો પછી એમને અંદરથી થોડું ખ્યાલ આવે કે ભાઈ કાંકરેજમાં આપણે મહેનત કરવાથી, બ્રીડિંગ કરવાથી, સારું બુલ ને સારી ગાય રાખવાથી આ રીતનું પરિણામ આવે.
મળે. એટલે એમ જ એને તમને ખબર એ એક પડશે કે આ વસ્તુ શા કારણે સિલેક્ટ થઈ છે ને આપણી વસ્તુ શા કારણે સિલેક્ટ નથી થઈ, બરાબર. એ તમે ત્યાં રૂબરૂ આવશો તો જ તમને ખબર પડશે. એટલા માટે જો તમારું પશુ સિલેક્ટ ના થાય તો નિરાશ થવાની, હતાશ થવાની કોઈ જરૂર છે નહીં.
નથી.
તમે ત્યાં જરૂરથી આવજો. જેના પશુ સિલેક્ટ ના થાય એને તો ફરજિયાત આવવાનું છે, ફરજિયાત આવવાનું છે, બરાબર ને.
ફરજિયાત આવવાનું. એ હા, એ લોકોનું ફરજિયાત આવવાનું ત્યાં આગળ.
અને ત્યાં આવીને જોવાનું, બરાબર ને, કે આપણામાં શું હજી ખામી છે, આપણે શું હજી આમાં આગળ અપડેટ થઈ શકીએ છીએ એ.
અને જે પશુ ત્યાં આગળ કોમ્પિટિશનમાં રહેશે એમાં જે લોકોને ઇનામી વિતરણ કરશે એમાં ઉપરથી તમને અંદાજ આવશે કે ભાઈ આ કેટેગરીની ગાય હોય તો આની અંદર આટલું દૂધ આવે, આ ઓરિજિનલ પર્પસથી આને ટોટલી એમાં નીચેથી લઈને ઉપરથી પાછળ બેગ આગળ સિંગ વિંગ બધું જોવામાં આવે.
હું મારું માનવું એવું છે ભાઈ કે તમે વિચાર કરો કે આખા ગુજરાતની અંદર, ઓમ તો આખા ભારત દેશનો છે એક્સપો, પણ હું માનું ખાલી ગુજરાતનું માનું, એની અંદરથી ફક્ત બ્યુટીની અંદર 20 ગાયો સિલેક્ટ થાય, એ કેવી ગાયો સિલેક્ટ થશે, કેવી ગાયો?
હા, ગુજરાત સાચું, બહુ સારામાં સારી એમ.
તમે એના નખમાં પણ ક્યાંય તમે કે એના એક પૂંછડાના વાળની અંદર પણ ખામી ન કાઢી શકો, બરાબર.
ના, સારી.
એવા પશુ આવશે એટલે જરૂરથી તમે બધા ત્યાં આવજો, બરાબર. મંત્રી સાહેબે પણ, તમે મંત્રીનું પદ છે ને તમારી પાસે, કાંકરેજમાં મંત્રી છે દશરથભાઈ આપણા, બરાબર.
કાંકરેજમાં છીએ અમે.
એના તરફથી તમને આમંત્રણ અપાઈ દીધું છે, એટલે જરૂરથી જેનું પશુ સિલેક્ટ ના થાય એને તો ફરજિયાત આવવાનું છે ત્યાં, બરાબર.
હા, એમાંથી એમને જાણવા મળશે અને ઘણું બધું જાણવા મળશે.
જાણવા મળશે,
ત્યાં જે લોકો આવશે બધાને જોશે ને એટલે ઘણું બધું જાણવા મળશે. અને આમાં બધાને જાગૃત કરવાનું છે આ શો અને વર્લ્ડ લેવલે આગળ લઈ જવાની વાતો છે.
પહોંચાડવાનું છે આપણે.
અને જો કે આપણે કાંકરેજ ગાય ને ગીર ગાય તો વર્લ્ડ ફેમસ છે જ, પણ એમાં આપણે ગુજરાતમાં ને લોકોને બતાવવાનું છે કે હજુ બી ગુજરાત ઇન્ડિયા લોકો જોડે કાંકરેજ અને ગીર સારામાં સારી છે જ છે.
અને ફેમસ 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 ના, હા, અદ્ભુત રતન પડ્યા છે, બરાબર ને.
પણ એમાં આપણે થોડું હજુ ફોકસ કરવાની જરૂર છે કે સારું બ્રીડિંગ કરીએ તો સારું આગળ થાય, ભવિષ્યમાં બહુ સારું રહેશે એમ.
હા બરાબર, સાચી વાત, સાચી વાત.
તો કોઈ મૂંઝાવાનું નથી, બરાબર? જો ના આવે તોય રાજી રહેવાનું છે અને આવતી સાલ મહેનત કરવાની છે, બરાબર ને?
હા, એવું નહીં રાખવાનું કે મને ઇનામ નથી મળ્યું, મારી ગાય સિલેક્ટ નથી થઈ તો હું નહીં જઉં.
સાચી વાત.
પણ એમને લોકોને તો અવશ્ય જ આવવાનું અને એમને જોશે અને ત્યાં જાણશે તો જ એમને ખબર પડશે.
ના. હા, એને ફરજિયાત. સાચી વાત, સાચી વાત. ભલે, તો હવે અમે રજા લઈએ અહીંયાથી, કારણ કે થોડું અમદાવાદમાં કામ છે.
રોટલા પાણીનો ટાઈમ થઈ ગયો છે.
<laughs>
તમે આવ્યા છો, રોટલા પાણી કરીને જાઓ.
ના ના, રોટલા તો પછી આવશું અમે, બરાબર?
હા, તમે અમારા મિત્ર છો, જૂનામાં જૂના સોશિયલ મીડિયાના માધ્યમથી બનેલા છો.
ચાલો, <laughs> સાચી વાત, સાચી વાત.
સાચી.
મિત્રો, આપણે દશરથભાઈને ત્યાં અહીંયા આવ્યા અને ખૂબ મજા આવી. દશરથભાઈ આપણું સન્માન કર્યું છાલ ઉડાડીને. અને હવે બસ જતાં જતાં ભાઈએ એવું કીધું છે કે ગાયો એકવારની બહાર જશે અહીંયાથી, બરાબર? તો એકવાર લાસ્ટ ટાઈમ આપણે ગાયોમાં નજર નાખી અહીંયાથી બહાર જવાની છે. આ બધી જ ગાયો જે અહીંયા દૂધમાં, મતલબ મિલ્કિંગમાં હતી ગાયો આવી ગઈ છે બધી સામે આ વાડાની અંદર, કે જ્યાં ભલે બાખડ અને ગાભણની ગાયો હતી એ વાડાની અંદર, બરાબર? હવે અહીંયાથી આ સામે ગેટ દેખાય ને, એ ગેટેથી જશે બારે, તો એ નજારો એકવાર નિહાળી લઈએ. તો મિત્રો, આપણે દશરથભાઈની ગાયો જે બારે જવાની હતી એમાં થોડું લેટ થાય એમ છે ને મારે છે ઉતાવળ, મારે હોસ્પિટલ પહોંચવું પડે એમ છે. તો આપણે અહીંયાથી રજા લીધી છે. આ ભાઈબંધ આપણે મૂકવા આવે, આપણે ફોલોવર. શું નામ ભાઈ તારું?
વનરાજ.
વનરાજભાઈ, રામ રામ કર, રામ રામ.
બોલે.
શું કહું, મજા ને?
મજા મજા.
હાલો, તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખશું, કારણ કે હવે જવું છે હોસ્પિટલ, ત્યાં તો કાંઈ જોવાનું હોય નહીં, આપણે વિષય વગરની વાત છે તો. એટલે જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે. જો કાલ ટાઈમ હશે તો કાલના નવા, જ્યારે મળશું ત્યારે અહીંયાની જ આપણે હમણાં 2 દિવસ ગાયો જોવાની છે.